વિસાવદરમાં પેટા ચૂંટણી યોજાવાની છે. પ્રચારના પડઘમ વાગી ચૂક્યા છે. ગોપાલ ઈટાલિયા આજે ચૂંટણીનો ફોર્મ ભરવા જવાના છે, ત્યારે વિસાવદરના નિર્ણાયક જે મતદારો છે, એટલે કે ખેડૂતો, તે આપણી સાથે છે. આજે પ્રચારમાં પણ તેઓ જોડાયા છે. ખેડૂત સાથે સીધી વાતચીત કરીએ. દાદા, આપનું નામ?
મનસુખભાઈ
મનસુખભાઈ, ક્યાં રહેવાનું?
ખાખરા હડમતિયા.
ખાખરા હડમતિયા. શું લાગે છે, ચૂંટણીનો માહોલ જામી ચૂક્યો છે, તમારે ત્યાં ચૂંટણી યોજાવાની છે, કઈ તરફ માહોલ દેખાઈ રહ્યો છે હાલ?
માહોલ ગોપાલભાઈ ઈટાલિયા.
કેમ ગોપાલભાઈ ઈટાલિયા? શું પરિસ્થિતિ? કેમ કે
એની પરિસ્થિતિ સારી છે, સારી છે, સારી છે.
એટલે ખેડૂતોના શું પ્રશ્ન છે? કેમ કે ખેડૂતો અહીંયા નિર્ણાયક મતદારો માનવામાં આવે છે.
ખેડૂતોના પ્રશ્ન એવા છે કે ભાવતાલનો કે આ બધી રીતે ખેડૂતને તકલીફ ઊભી છે. ખાતર ટાઈમે મળે ને ખેડૂતને વાવણી કરવી હોય તો એ ટાઈમે મળે નહીં, તો એને માટે શું કરવું? આ સરકાર કાંઈ રાહત કરતી નથી, કહેતી નથી કે કોઈ પણ સહકારી મંડળીમાં જાય તો ક્યાંય ખાતર કોઈ દેતું નથી, બરાબર?
શું કે છે?
ખેડૂતને શું કરવાનું?
શું કે છે?
હું
સરકાર શું કે છે? તમે તો સરકાર તો કે છે કે અમે ખેડૂતો સુધી પહોંચાડી છે બધી વસ્તુ.
સરકાર કોઈ વસ્તુ ભોગતી નથી.
એવું છે?
હા, ગોપાલે એમ કીધું કે ભાઈ તમને બધી રીતે રાહત થઈ જાય ને હું ચૂંટણીમાં ઉભો રહું છું, તમારો માહો હું કહેવા માગે છે. એટલે અમે કીધું કે ભાઈ તારા પક્ષમાં અમે ઊભા જ છીએ, હું તારા ફેવરમાં જ છીએ અમે, પણ ખેડૂતને હિત થવું જોઈએ, ખેડૂતને કોઈ જાતની તકલીફ ન હોવી જોઈએ. ખેડૂત ઈશ્વરી આધારી છે, ખેડૂત ઈશ્વર આધારે ખેડૂત વાવણી કરે છે, વાવે છે, ઉત્પાદન લે છે, તો એને ભાવ દેતા નથી.
બિલકુલ બિલકુલ. હા,
અટાણે ડુંગળીને ભાવ જોવો તમે, કોઈ તળિયે બેસીને વીએ ગયા, કોઈ લેતું નથી. ખેતરમાં સીધે સીધું હાર્વેસ્ટર હાંકી નાખે, ગોલું હાંકી નાખે. અટાણે કપાઈ ગયા બધા ખેડૂત, કોઈ સહાય નહીં, કાંઈ નહીં, કોઈ ખેડૂતને કોઈ નહીં. ભાજપની સરકાર કાંઈ કરતી નથી.
તો વડાપ્રધાન તો કહે છે મારા ખેડૂત ભાઈઓ માટે હું અહીંયાથી પૈસા મોકલીશ, ત્યાં સુધી પહોંચશે, એમના સુધી પગભર બનાવીશું.
આશ્વાસન જે છે એ આ પૂગતું, અહીંયા કોઈ વસ્તુ પૂગતી નથી. અહીંયા ખેડૂને કોઈ વસ્તુ પૂગતી નથી. અમારા વડવા વખતની ગામની આગેવાની કરીએ છીએ. અમારા ખાખરા હડમતિયામાં આવીને પૂછી જવો કે સરપંચ 35 35 વર્ષ રહ્યા કે એક ખેડૂત કે કોઈને કોઈને તકલીફ થઈ એવો દાખલો છે? ન હોય. અમારા વડવા 35 વર્ષ કરી આગેવાની ગામની, ને ગોપાલભાઈ ઈટાલિયા ત્યાં આવેલા હતા, રામકથા હાલતી હતી.
વિસાવદર આમ તો કહેવાય કેશુ બાપા જે તે સમયે હતા, મુખ્યમંત્રી રહી ચુક્યા છે, ખેડૂતો માટે બહુ વિચારતા હતા અને આજે ભાજપની સરકાર આવું કેમ કરે?
બાપા એમ વિચાર એ બાપાને કાયમ એક અગરબત્તી કરે ને ઘર દીઠ એક ખેડૂત કાયમ એક અગરબત્તી કરે ને તો એના ઉપકારમાંથી છૂટે એમ નથી ખેડૂત. હું ખેડૂત એમાંથી છૂટે એમ જ નથી. ને ગોપાલની માથે હાથ મૂકેલો છે એને બાપાએ
પણ ગોપાલ ઈટાલિયા આયાતી ઉમેદવાર છે, બહારના છે, તો કેવી રીતે વિસાવદરની જનતા એમના પર વિશ્વાસ મૂકશે?
બહાર ના છે
કેમ કે અને ગેરંટી શું કે ગોપાલ ઈટાલિયા aam adami partyમાં રહેશે?
ગોપાલ ઈટાલિયા એને એમ કીધું હતું કે આ ખેડૂતનો પ્રશ્ન બધો જો હું ચૂંટણીમાં જીતું તો આ પ્રશ્ન હું હલ કરીશ, બધી રીતે હલ કરીશ. ખેડૂતને કોઈને દુખી નહીં, કોઈ ઓફિસર નહીં દુખી કરે. આ તો ત્રણ ત્રણ વાર ધક્કા ખાઈએ, વાડીએ લાઇટ ન હોય, 8 દિવસ વયા ગયા છે. અમારા પોતાની વાડીએ આજ 8 દિવસ ત્યાં લાઇટ નથી. અમે એને લેખિત દઈ દીધું છે તો કે રિપેર કરી જાવ, તમારો વારો આવે તે થાય. તો ત્યાં પાણી વગર કરવું હું હોય, કોઈ ધ્યાન જ નથી દેતું. ભેસાણ તાલુકામાંથી કોઈ ધ્યાન જ નથી દેતું. હું જીબી વાળાને કહો તો ઈ એમ કે, ઓલાને એમ કહો તો ઈ એમ કે. કોઈ
કોંગ્રેસે કામ નથી કર્યું વિકાસનું, એમાં ધારાસભ્ય એમના રહી ચૂક્યા છે ભૂતકાળ.
ધારાસભ્યમાં રહી ગયું કોંગ્રેસ કામ, કોઈ કઈ કામ કરતું જ નથી. ભેસાણ ને વિસાવદર તાલુકાનું અટાણે કોઈ ધ્યાન દેતું જ નથી.
કેમ આવું વરમાયું હોય?
હા હું ની રીતે હા પૈસાના ભ્રષ્ટાચાર.
કેમ મેં એવું સાંભળ્યું કે અહીંના લોકો સરકાર વિરુદ્ધ મતદાન કરે છે એટલે એમને આવું કરવામાં આવે છે, એમને ધ્યાન આપવામાં નથી આવતું, એવું કઈ છે કે સત્તા વિરુદ્ધ મતદાન થાય છે વધારે દર વખતે?
હા, એમ કે છે વધારે મતદાન થાય, સરકાર વિરોધ થાય, પણ આવા પ્રશ્ન ઉભા રહીએ એટલે માણા કરે હું, ખેડૂત કરે હું, ખેડૂત બીજે ક્યાં જઈ શકે? ખેડૂત ક્યાં જઈ શકે? ઓફિસ લગી જઈ શકે. ઓફિસ લગી જઈ શકે તો કર્મચારી જે કાંઈ હોય એ એમ કે કે તમારું કાલ થાય. એટલે ખેડૂને મોટરસાયકલ હોય તો ઠીક છે, બસમાં જાય આવે, આજ મોકલે એટલે કાલ જાય, કાલ જાય એટલે એમ કે પ્રમદી આવી ગયો. ઓફિસરો કોઈ કામ કરતા નથી કરી શકતા, ના જ પાડી દે છે.
અધિકારી કામ નથી કરી રહ્યા, શું કહે છે? શું કહે છે? શું અધિકારીઓ
અધિકારી એમ કે છે કે કાલ આવી ગયો કે આજ નહીં થાય.
એને ધક્કા ખવડાવે
હા, ધક્કા ખવડાવ્યા કરે. તમે કરો, હું મારા પોતાની જ વાત કરું, મારી વાડીએ ખાખરા હડમતિયા ભેસાણ તાલુકાનો આજ 87માં પાવર લીધેલો છે. મેં પ્રાઇવેટ પાવર ખાલી પોલ આવ્યા છે મારી વાડીએ, ત્યાં પાવર લીધેલ છે. એ ડીસી અટાણે આજની તારીખમાં બંધ પડ્યું છે અને મારા ખેતરમાં પાવાનું છે તો એ પીત ફેલ થાય.
એવું?
હા, ફેલ થાય.
દાદા, બીજા આપણી સાથે ખેડૂતો છે, શું કહેશો? કેમ કે આવા કિસ્સાઓ આપણે સાંભળતા હોઈએ છીએ કે જગતના તાતને કેટલી
ના ના,
હું ભણેલો, વીમો પાકતો જેવો મને
જી ખાસ કરીને આ જે ઘટનાઓ બને છે, ખેડૂતોને જીવન
હા, બને બનેલી બોલાય તમારે.
ખેડૂતોને દાદા જીવન ટૂંકાવવું પડે છે, એવી સ્થિતિઓ પણ આપણે જોઈ છે.
હા, એવું જ છે ને.
તો કઈ રીતે જુઓ છો? સરકાર એક તરફ મોટા મોટા દાવા કરે છે કે અમે ખેડૂતો માટે આવું કરી રહ્યા છે, પેલું કરી રહ્યા છે, આપ કહી રહ્યા છો કે કોઈ કરતું નથી.
ના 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 ના, ખેડૂત માટે કાંઈ કોઈ ધ્યાન જ નથી દેતું.
ખેડૂત માટે કોઈ
એટલે aam adami party gopal italia ઉપર આપણે વિશ્વાસ છે?
આ વિશ્વાસ છે, પણ કરે તો થાય ને. હવે આગળ તો કેમ ખબર, આપણે લઈ આવી તો ખબર પડે ને.
અટાણે તો વિશ્વાસ બધા માથે મૂકતા જ આવી છે. ભૂપતભાઈ ભાઈ મૂક્યો તો આઈના વિસાવદરના ધારાસભ્ય માથે મૂકેલો હતો, બધા પાટલી ફેર થઈ જાય.
શું લાગે હવે ગોપાલ ઈટાલિયા, તમને લાગે પાટલી ફેરવી શકે?
પબ્લિક ને શું કરવાનું?
હે,
તમને લાગે ગોપાલ ઈટાલિયા પાટલી ફેરવી શકે?
ગોપાલ ઈટાલિયા પાટલી થોડોક ફેરવે.
બસ જાબાજ છે.
પાટલી
એટલે ભાજપ વાળા કે મંત્રી પદ આપીશું તો કદાચ ભાજપ વાળા કે ચાલ આવી જા, અમે મંત્રી પદ આપીશું તને.
હે નહીં તોય ન જાય.
એ નો જાય.
મંત્રી બધું મુખ્યમંત્રી બનાવે ને તોય ન જાય. એની પાસે મશીન જ નથી આ પૈસા છાપવાનું, આ લોકોને ખરીદવાનું.
પણ દાદા, આ વખતે અહીંયા ચાર પક્ષો વચ્ચે જંગ છે, તો કઈ રીતે જુઓ છો મતદાર?
આમાં હાવ ન જાય છે.
હે આવણો
હા હા,
એકાએક
લોટે લોટ નીકળી જવાનો, એમાં કોઈ.
ગોપાલ વેન હાલો જવાનો છે ભાઈ.
હા, એને જ્યાં જવું હોય ત્યાં જાય.
હજી ઉમેદવાર નથી જો.
અને અહીંના અધિકારીઓ રે ને એનો જ મૂળ અભાવો છે આ પબ્લિક.
બરાબર.
આ જીએબી, મામલતદાર, ગમે ગમે કચેરી, ટીડીઓ.
તો તમે શું કરો દાદા? તમે શું કરો?
હે, ખેતી કરીશ.
તમે શું કરો? ખેતી કરો છો. તો શું શું સમસ્યાઓ ખેડૂતોને પડી રહી છે વિસાવદર બેઠકના?
ટેકાના ભાવ
સમસ્યાનો તો જો આ ખોલવા બેસીને તો ખટારા ભરાય એમ છે.
અટાણે ડીએપી ખાતર જોઈએ નથી મળતું.
ડીએપી ખાતર જોતું હોય તો ટાણે ડીએપી ખાતર ન મળે, ઉરિયા જોતું હોય તો ઉરિયા ન મળે. ઉરિયા આવે ત્યારે પાછી નેનોની એક બોટલ પકડાવે પરાણે 200 રૂપિયા, આ લઈ જવાની.
પરાણે લેવી જ પડે.
હા, લેવી જ પડે, નકર ઈ કે ઉરિયા નહીં મળે. એટલે ક્યાં માય જવું અમારે? આવી સમસ્યા છે. જીએબી માં જાવ તો જીએબી માં અધિકારી કોઈ જવાબ નથી દેતા. મામલતદાર માં જાઓ.
તો આપને જે ધારાસભ્યો હતા તો એમને જે તકલીફો પડતી હતી તો તમે રજૂઆત કરતા હતા કે ભાઈ અમારા માટે હવે લડો તમે ચૂંટણી સમય તો પ્રચાર?
અમે ભૂપતભાઈ ભાયાણીને આ રીતે છૂટાવ્યો હતો કે ભાઈ એ કઈક કરશે એમ, તો એ પાટલી બદલો કરીને વયો ગયો એમાં. એટલે એ તો એને thank you જે હોય.
પણ એ તો કહે છે કે આ ભારતીય જનતા પાર્ટી છે એ ખેડૂતોનો વિચારે છે એટલે મેં ભાજપમાં જોડાવું. આમ આદમી પાર્ટીમાં એવું કોઈ પ્લેટફોર્મ નહોતું કે જે ખેડૂતો કે જે સમસ્યાઓ.
અમારે પાર્ટીને અમારે કોઈ મતલબ જ નહીં. અમારે તો અહીંનો નેતો જોઈ.
ઉમેદવાર, ધારાસભ્ય.
હા, અને અમારે સોરે જોઈ, દુકાને મળવો જોઈએ, બજારમાં મળવો જોઈએ, એવો ધારાસભ્ય જોઈએ. આ વિસાવદરની જનતા એ
વિકાસ કેવો છે? વિસ્તારનો વિકાસ કેવો છે?
જરાય નહીં.
જોઈ લીધો ને વિકાસ કેવો.
આ હમણાં જો આ યાર્ડમાં મુખ્યમંત્રી આવતા હતા, રાતે રોડ કર્યો. તો ભાજપની સરકાર બધી છે, અહીંથી કેન્દ્રથી તાલુકાથી માંડીને કેન્દ્ર સુધી છે ભાજપની સરકાર. તો આ રોડ કા નો થયો? મુખ્યમંત્રી આવતો હતો એટલે રાતે રોડ થઈ ગયો.
લોકો તો આવું કહે છે કે તમે આમ આદમી પાર્ટીના સમર્થક છો એટલે સરકાર વિરુદ્ધ બોલશો, તો એ શું છે?
અમારે વિસાવદર નો રોડ અહીંથી માણેકવાડા 4 વર્ષે પૂગ્યો. ચૂંટણીનું કઈક આવે એટલે રોડ ચાલુ કરે, વળી પાછી ચૂંટણી વહી જાય એટલે રોડ અધૂરો મૂકી દે.
અચ્છા,
આવો 4 વર્ષ ત્યાં માણેકવાડા રોડ પૂગ્યો. એટલે હું આ બધા નહીં ખબર પડતી હોય કોઈ.
મુખ્યમંત્રી આવે તો રાતો રાત તમને કહું ડાંબર આવી જાય ને રોલ આવી જાય ને બધું આવી જાય, પટ્ટા મારી દે.
એટલે નાના વ્યક્તિઓની સુનાવણી નથી થઈ રહી.
હા, ટૂંકમાં કોઈ અહીંયા જે ભાજપનો જે કઈ કાર્યકરો છે ને એમાં કઈ કાઢ લેવાનું નથી.
અચ્છા, તમે શું વિચારી રહ્યા છો? કેમ કે હવે ચૂંટણીનો માહોલ બની ગયો છે, કઈ બાબતો એવી જોઈ રહ્યા છો એક મતદાર તરીકે, કયા કયા મુદ્દાઓને લઈને તમે મતદાન કરવાના છો?
આ ઇકોઝોન હતું.
અચ્છા, ઇકોઝોનનો પણ મુદ્દો ચાલ્યો તો અત્યારે તો શાંત છે, પણ ઇકોઝોનથી ખેડૂતોને શું નુકસાન થવાનું?
એમાં તો ઇકોઝોનમાં તો ઘણું નુકસાની છે.
ઇકોઝોનમાં તો હજી
એમાં બધી પરવાનગી લેવી પડે તરત, કે દાર કરવું હોય તો કે તમારે જવું પડે.
શું નુકસાન છે?
અમારે રાતે ટ્રેક્ટર નહીં હાંકવાના
આવા ઘણા મુદ્દા છે.
આવા એને.
અચ્છા, એટલે ઇકોઝોન વિરુદ્ધમાં પણ મતદાન થવાનું છે આ વખતે.
હા, થવાનું 100%.
આ ઇકોઝોન તો
આમ કેટલા ખેડૂતો હશે અંદાજિત ને શું આમ વોટર્સ કઈ રીતના છે અહીંયા, કેટલા અંદાજિત હશે?
અંદાજિત તો 2.5-3 લાખ જેવા વોટર છે. હવે એમાં ગોપાલ વીન જ હાલવાનો છે.
હા,
100% ગોપાલ ઈટાલિયા જીતે ભાઈ.
તો આ કોંગ્રેસ, ભાજપ, પછી પ્રજાશક્તિ ડેમોક્રેટિક, એ લોકો નુકસાન નહીં પહોંચાડે?
જો કોંગ્રેસને હર્ષદભાઈ બધી ટ્રાય કરી લીધી કોંગ્રેસમાંથી. પછી આ જે aam adami party ના હતા ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણી, એને એ વેચાઈ ગયા. તો કરવાનું હું પબ્લિકને શું કરવાનું?
એટલે કઈ પૈસા, અને બીજો પ્રશ્ન આવો છે કે ભાઈ આવી રેલીઓમાં પૈસા લઈને લોકોને લાવવામાં આવતા હોય એવું કઈ છે?
હા હા, બસો, આ સરકારી બસો, મોદી અહીં આવે, મુખ્યમંત્રી આવે તો સરકારી બસોનો ઉપયોગ કરે. આમાં સ્વયંભૂ માણસો બધા આવ્યા છે પોતાના ખર્ચે. હું મારી ઇનોવા લઈને પોતાના ખર્ચે આવ્યો.
આ બધા સ્વેચ્છાએ આવ્યા છે.
હા, તો એ એક લાગણીના હિસાબે આવે ને, એમને તો કોઈ આવે? ઓલા તો પરાણે બસો ભરે ને પરાણે આંગણવાડીઓ ને કે ને ઓલાને કે ને કઈ એને ભરાવે છે.
હા, કયા કયા મુદ્દાઓ આ વખતે રહેવાના છે ચૂંટણી માટે મહત્વના અને કયા મુદ્દાઓને લઈને તમે મતદાન કરવાના?
જો પેલા નંબરમાં તો રોડ રસ્તા વિકાસ ક્યાંય છે નહીં ગામડાનો. શિક્ષણ, આરોગ્ય, મહાકાળ કાઢ્યા તો સરકારી બધી સિવિલ એનું શરીર હતી, એટલે સિવિલ હોસ્પિટલ હોય એ મહત્વનું છે. આ તો બધા મહાકાળ કાઢીને ડોક્ટરો બધા બિલ જ બનાવે છે ખોટે ખોટા ઓપરેશન કરી.
ચોક્કસથી બીજા લોકો સાથે વાતચીત કરીશું. શું કહેશો, બીજી વખત તમને ચૂંટણીમાં મતદાન કરવાનો મોકો મળ્યો છે, તો પહેલા તો એમ કહો કે અવારનવાર વિસાવદરની જનતા સાથે આવું શું કામ થાય છે કે વિકાસ રૂંધાઈ જાય છે, લોકો પક્ષ પલટું કરી લે છે, આવું શું કામ?
જરૂર જરૂર કરીશું, જરૂર. પક્ષ પલટું થાય છે. ગોપાલભાઈ ઇટાલિયા સત્યનિષ્ઠ કાર્યકર છે અને વિધાનસભામાં ચૂંટાઈને આવશે અને કામ કરશે, અમને પૂરો વિશ્વાસ છે.
પણ દાદા, બીજી વસ્તુ, વિસાવદરના આયાતી ઉમેદવાર છે તો જનતા કેવી રીતે વિશ્વાસ મૂકશે?
સાથે
કેમ કે ખાસ કરીને લોકલ પબ્લિક ઉપર જનતાનો વધારે વિશ્વાસ હોય છે.
એમની સત્યનિષ્ઠા પર વિશ્વાસ મૂકશે અને કાર્યકર કામ કરશે. હાલમાં ખાડા છે અત્યારે શોકની અંદર, એ પૂર્ણ કામ કરશે, એ વિશ્વાસ છે અમને પૂરેપૂરો.
અચ્છા, તો અહીંયા સ્થાનિક જે કોર્પોરેટરો છે, જે નેતાઓ છે, એમ કે કામ કરી રહ્યા છે કે હાલ વિસાવદરનો વિકાસ કઈ દિશામાં આપ જોઈ રહ્યા છો, થાય છે કે નથી થતો, એમ શું સ્થિતિ છે હાલ?
હાલમાં જ જોઈ રહ્યો વિસાવદરની હાલની પરિસ્થિતિના આ ચોકની અંદર ખાડા પડેલા, રસ્તા ખાડા પડેલા છે, ઉભા સ્થાનિક જગ્યાએ ખરબચડા ખાડા છે. એ વિકાસ વિસાવદરની અંદર નથી થઈ રહ્યો.
આપણે તો વિકાસ મોડેલ ગુજરાતની વાત કરીએ છીએ ને ગ્રોથ એન્જિન ગુજરાત, આપણે વિદેશમાં અને બધી જગ્યાએ પ્રચાર કરીએ.
હાલમાં જ ખાડા અહીંયા ઉભા ત્યાં ખાડા છે, ચોકની અંદર ખાડા છે, તો ગામના ક્યાં વિકાસ કરવાના, તાલુકાના ક્યાં વિકાસ કરવાના છે?
આ લોકો તો આપણે ભાજપ વાળા તો વિકાસ સપ્તાહ ઉજવે છે.
આ જુઓ ને તમારે આમ નજર સામે છે, વિડીયો લઈને ખાડામાં ઉભા છીએ આપણે અત્યારે. ચોક સરદાર ચોકની અંદર ખાડા પડેલા છે, વાહનોને ટ્રાફિક થઈ રહી છે, પરેશાની પબ્લિક થઈ રહી છે, તો કઈ રીતે કહેવાય વિકાસ?
ભાઈ, આપનું નામ શું છે?
મારું નામ ભૂપત રબારી છે,
ક્યાંથી આવ્યા છો ભાઈ?
જુનાગઢથી.
યુવાન છો, યુવાનને લઈને શું જુઓ છો, રોજગારીની કેટલી તકો ઊભી કરવામાં આવી છે ને ખાસ યુવાનોની શું શું સમસ્યાઓ છે?
સૌ પ્રથમ તો ગોપાલ ઈટાલિયા પહેલી વખત ચૂંટાય અને ત્યારબાદ એક નવો નજરાણો રાજકારણમાં જોવા મળે તેવી આશા છે.
તો આપે જે અભ્યાસ કર્યો હોય, જે કર્યો, તો અત્યારે તમે શું કરો છો?
અત્યારે તો હું બીકોમ કરું છું.
બીકોમ કરો છો. રોજગારીની તકો થઈ છે ઊભી જુનાગઢમાં ખરી કે પછી ખાલી વાત?
જે પ્રમાણે વિકાસ ચાલી રહ્યો છે, તમામ બીકોમ છે, એમકોમ છે, જે ગ્રેજ્યુએટ થઈ ગયેલા યુવાનો છે તેના માટે નોકરીઓ માટેની કોઈ તક નથી, કોઈ જગ્યાઓ નથી. જ્યારે હાલમાં જે એલઆરટીની ભરતીઓ ચાલી રહી છે તો તેમાં માત્ર ભરતીમાં લેવાના જે વિદ્યાર્થીઓ હોય છે 7,000 જેટલા જ વિદ્યાર્થીઓ હોય છે, પરંતુ ફોર્મ જે ભરાય છે 15-15 લાખ ભરાય છે. તેનાથી સ્પષ્ટ આપણને જોવા મળે છે કે બેરોજગારી કેટલી છે અને કેટલા લોકોને નોકરીની જરૂર છે અને નોકરી નહીં મળી રહી.
આપ કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરવાના છો? યુવાનો શું ઈચ્છી રહ્યા છે આ વખતે?
સૌ પ્રથમ એક જ મુદ્દો છે, ગોપાલ ઈટાલિયા જીતે એટલે એક નવી આશાનું કિરણ ઊભું થાય, એ જ સૌ પ્રથમનો મુદ્દો છે અમારો. અને ગુજરાતની વિધાનસભામાં એક નવો અવાજ, નવી ઉમંગ, નવી આશા જોવા મળશે, જેના માટે સમગ્ર વિસાવદરની જનતા એક જ તરફી આમ આદમી પાર્ટીમાં વોટિંગ કરવાની છે.
તો આ વિશ્વાસ કેટલો ઉમેદવાર ઉપર જે રહેશે? કેમ કે અવારનવાર ઉમેદવારો કોક ને કોક કારણસર પાર્ટી છોડ જતા રહે છે. ભૂપતભાઈએ કીધું કે ભાઈ aam adami party સારું પ્લેટફોર્મ નહોતું, ત્યાં કામ કરવા દેતા નહોતા મને આમ આદમીમાં, એટલે હું ભાજપમાં જોડાયો. તમે આ બધું કઈ રીતે જુઓ છો?
મારું તો સ્પષ્ટપણે એવું માનવું છે કે તમામ બહાનાઓ છે, જેને થોડા બહુ પૈસા મળતા હોય છે પક્ષ પલટો કરી લેતા હોય છે, પરંતુ ગોપાલ ઈટાલિયા એક એવો ઉમેદવાર છે કે જેના ઉપર આંખ બંધ કરીને વિશ્વાસ કરી શકાય કે તે વિસાવદરની જનતા માટે કોઈ પણ દિવસે દગો કરી શકે તેવો વ્યક્તિ નથી.
તો હવે જે વાત રહી ગેરંટીની ને એ બધી, તો વિસાવદરની જનતા ઉપર કેટલી અસર પહોંચી છે જ્યારે 5-5 વર્ષમાં બે બે ચૂંટણી થતી હોય, અઢી અઢી વર્ષ સુધી, બે બે વર્ષ સુધી પછી હોલ્ડ રહેતો હોય, ચૂંટણી ના થાય, વિકાસ રૂંધાઈ જાય, એ પરિસ્થિતિ કેવી જોવા મળે?
હાલ તો એવી પરિસ્થિતિ જોવા મળે છે કે વિસાવદરની જનતાને ખરેખર તો ઘણું બધું ભોગવવું પડ્યું છે, પણ વિસાવદરની જનતાએ જે ભોગવ્યું છે, ઘણા સમયથી ભોગવ્યું છે, જેને અનુસંધાને આજે વિસાવદરને એક એવો યુવાન એલએલબી કરેલો, એલએલએમ કરેલો અને કાયદાનો ખાં, એટલે કે તમામ તમામ ખાતાઓમાં, પોલીસ ખાતામાં, પછી કલેક્ટર ખાતામાં, અન્ય કોઈ ખાતાઓમાં કોઈ પણ જાતના પ્રશ્નો પૂછવાના હોય, એ ખેડૂતોના હોય કે કોઈ પણ વિદ્યાર્થીઓના હોય, તો તે બેખોફ પૂછી શકે છે અને લડી શકે છે. કોઈ પણ બાબતનો પ્રશ્ન હોય તો તેમની પાસે કાયદાકીય તમામ માહિતીઓ મળી રહેલ છે.
ચોક્કસથી વિસાવદર ભેસાણના જે ખેડૂતો છે તેમણે અલગ અલગ મુદ્દે પોતાની સમસ્યા જણાવી છે ને જે ઉમેદવાર છે આમ આદમી પાર્ટીના પેટા ચૂંટણીના ગોપાલ ઈટાલિયા, તેમને જીતાડવાની વાતો કરી રહ્યા છે. તેમ કહી રહ્યા છે કે અમને વિશ્વાસ છે, પરંતુ જોવાનું રહ્યું કે આયાતી ઉમેદવાર ઉપર એની સ્થાનિક જનતા કેટલો વિશ્વાસ કરે છે. ખેડૂતોએ તો સાથ સહકાર પૂરો આપ્યો છે, પણ અહીંના વેપારીઓને તમામ લોકો કઈ રીતે આગળ ચૂંટણીમાં સાથ સહકાર આપે છે. દર્શક મિત્રો, Navajivan News આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.